જય ગૌ માતા. આજે એક છેલ્લો આયામ, ખાસ કરીને હજી આપણે આના એક સિદ્ધાંત એટલે એક નાનકડો ટોપિક બાકી છે, ત્યારે આપણી સંપૂર્ણપણે એ પ્રાકૃતિક ખેતી એ પૂરી થાય. બધા જ આયામો, બધા જ સિદ્ધાંતોનો જો ઉપયોગ કરવામાં આવે તો 110%ની ગેરંટી સાથે આપણે એમ કહી શકાય કે ઉત્પાદન વધશે વગર ખાતર અને વગર દવાઈ, એ ફાઇનલ છે. તો આજે એક નવો આયામ જોઈએ, જૈવ વિવિધતા સહજીવન. સહજીવન એટલે એક પાક બીજાના પાકનું જીવન બનતું હોય. જો તમે એક પાક બીજા પાકને મદદરૂપ થતો હોય એની વાત આપણે આજે કરવાની છે. કે આ સમગ્ર જે જીવ સૃષ્ટિ છે ને, હાલો, જેનામાં જીવ છે, આ સૃષ્ટિમાં વનસ્પતિના મુખ્ય કેટલા? બે વર્ગો છે. બે વર્ગની વનસ્પતિ છે. એક એકદળ અનાજ વર્ગ અને બીજું છે દ્વિદળ કઠોળ વર્ગ. આપણે બે કહીએ છીએ ને, અનાજ અને રોકડિયા પાક, યાદ છે? પણ અહીંયા અનાજ અને કઠોળ, બરાબર? આમાં અનાજની અંદર આવશે ધાન્ય પાક, જે પાકનો સીધે સીધો અન્ન તરીકે આપણે શું કરી શકીએ? ઉપયોગ કરી શકીએ, એને ધાન્ય પાક કહેવાય, હે ને? અને કઠોળ તો બધાને ખબર છે, હા, ચણા હોય, ચોળી હોય, મતલબમાં સરખી બે ફાડ થાય છે જે બીજની, મગફળીને બાદ કરતા. અપવાદ કે ને, અપવાદ, મગફળી એ તેલીબિયા છે. તો કહેવાનો મતલબ છે કે મુખ્ય બે વર્ગ છે, એક દળ અનાજ વર્ગ અને બીજું છે દ્વિદળ કઠોળ વર્ગ છે. અહીંયા કુદરતી રીતે તૈયાર થયેલ જંગલોનું તમે નિરીક્ષણ કરજો ખાલી. કુદરતી રીતે આપોઆપ જંગલ વિસ્તાર છે, એમાં તમે ધ્યાન કરશો, એનું નિરીક્ષણ કરશો, એનો અભ્યાસ કરશો ને, તો એમાં 60% છે ને દ્વિદળ વનસ્પતિ હશે. દ્વિદળ એટલે કઠોળ વર્ગ, અને 40% એક દળ હશે વનસ્પતિ તમને દેખાય. બહુ મહત્વનો મુદ્દો છે, સમજજો. આનાથી ઘણી આંખો ખુલી જાય એવું વસ્તુ છે. હું એમ કહું છું કે જંગલનું તમે નિરીક્ષણ કરો ને, જે આપોઆપ કુદરતી રીતે જેનું નિર્માણ થયું છે, એમાં 60% દ્વિદળ વનસ્પતિ હશે અને 40% એકદળ વનસ્પતિ દેખાય. પ્રકૃતિમાં આ બે છોડ વચ્ચે ખોરાકની હરીફાઈ નથી થતી, પરંતુ એકબીજાનો સહયોગ મળે છે. અને એકબીજાનો શું મળે છે? સહયોગ. એટલે કહેવાનો મતલબ એમ છે કે ત્યાં જંગલમાં કોણ ખાતર નાખવા જતા હશે?
તો એક વનસ્પતિ બીજા વનસ્પતિને મદદરૂપ થશે કે નથી થતી? જો, હે, અને આપણે બધું કચરો કાઢી નાખીએ છીએ. જંગલની અંદર શું થાય છે? પાંદડા ખરે છે, વરસાદ પડે છે, હળે છે, ન્યા એને ખાતર મળી જાય, જોઈ લો. અને આપણે બાળી નાખીએ છીએ, હે ને? કહેવાનો મતલબ એવો છે, આ બે છોડ વચ્ચે, હે ને, એ ખોરાકની હરીફાઈ નથી થતી, પરંતુ એકબીજાનો સહયોગ પ્રાપ્ત થાય છે. એક વનસ્પતિ બીજી વનસ્પતિને મદદરૂપ થાય છે ખોરાક આપવા માટે, હે ને? આપણે ભણવાના છે, બરોબર છે. જો જેમ કે કઠોળ વર્ગની વનસ્પતિ હોય એ હવામાંથી શું લે? એટલે યુરિયા. યુરિયા હવામાં નાઇટ્રોજન એટલે યુરિયા. હાલો, તો હવામાંથી નાઇટ્રોજન લઈ સહજીવી જીવાણુઓની મદદથી ખેંચીને જમીનમાં શું કરી દે છે? નાઇટ્રોજન ફિક્સ કરી દે છે, સ્થિર કરી દે છે. બોર્ડ ઉપર ધ્યાન, બરાબર? નાઇટ્રોજન શું કરી દે છે? ફિક્સ કરી દે છે. સમજાય છે? કહેવાનો મતલબ શું થાય? હવે જો જમીનમાં નાઇટ્રોજન ફિક્સ કરવાનું કામ જો એ કરતું હોય કઠોળ વર્ગની વનસ્પતિ, તો સ્વાભાવિક વાત છે કે જમીનની ફળદ્રુપતામાં શું થાય?
વધારો.
કુદરતી નાઇટ્રોજન. ઓલો તો આપણે કૃત્રિમ નાઇટ્રોજન એટલે કે યુરિયા નાખીએ છીએ, હે ને? એટલે હવામાંથી નાઇટ્રોજન સહજીવી જીવાણુઓની મદદથી શું કરશે? એને ખેંચી, હાલો, અને જમીનમાં મૂળમાં શું કરી દે છે? સંગ્રહ કરી દે છે, સ્થિર કરી દે છે, અને બીજો ભાગ લઈ લે છે. હે ને? મેં પહેલાંય તમને કીધું હતું, હજી કહું છું કે ઘઉંની સાથે અમે ચણા નાખીએ. મેં તમને યાદ કર્યું, યાદ હોય તો તમને, કે ઘઉં છે એ એક દળ છે, ચણા છે એ દ્વિદળ છે, હે ને? તો શું કરે કે ચણા વાતાવરણમાંથી નાઇટ્રોજન લે, જમીનમાં ફિક્સ કરી દે અને ઘઉં લઈ લે. હાલો, એટલે કહેવાનો મતલબ એવો છે, હવે અહીં જોજો, ફળદ્રુપતામાં શું થાય? વધારો થાય. ચલો, કઠોળ વર્ગના મૂળ પાસે, કઠોળ વર્ગની વનસ્પતિ હોય કે નહીં, હાલો, એની મૂળ પાસે સહજીવી સૂક્ષ્મ જીવાણુ રાઇઝોબિયમ. શું?
રાઇઝોબિયમ.
આ યાદ રાખજો, એસક્યુમાં ભાઈ પૂછી કાઢે. રાઇઝોબિયમ બેક્ટેરિયા હોય છે. ક્યાં? કઠોળ વર્ગના મૂળ પાસે સહજીવી સૂક્ષ્મ જીવાણુ કયો? રાઇઝોબિયમ બેક્ટેરિયા હોય છે. મૂળમાં એની ગાંઠો હોય છે. તમે જોજો, અડદનો, મગનો છોડ ઉપાડો એના મૂળમાં જોજો, મૂળ ગંડિકાઓ હોય છે, હે ને? સમજાય છે કે નહીં? તો મૂળમાં એક ગાંઠો હોય કે નહીં, બનાવી નાઇટ્રોજનને શું કરી દે છે? સ્થિર કરે. મેં તમને ત્યારે કીધું હતું કે આપણે કઠોળ વર્ગની વનસ્પતિને ઉપાડીને ફેંકી નથી દેવાની, એને વાઢી લેવાની છે. શું કરવાની છે? વાઢવાની. કેમ કે એના મૂળમાં શું છે? રાઇબોઝિયમ બેક્ટેરિયા છે, જે નાઇટ્રોજન પાકને પૂરા પાડે છે. એટલે ક્યારે એને વાઢવાના, એમને ઉપાડવાના નથી. હવે કેવી વસ્તુ છે કે અનાજ વર્ગ છે, આ કઠોળ વર્ગમાં કયા છે? રાઇઝોબિયમ, હે ને? અને અનાજ વર્ગ છે ને એમાં અસહજીવી, કેવા? અસહજીવી સૂક્ષ્મ જીવાણુ હોય છે. અહીંયા કેવા હતા? સહજીવી. કેવા? અને અહીંયા અસહજીવી સૂક્ષ્મ જીવાણુ જે એઝેટોબેક્ટર કહેવાય, એઝેટોબેક્ટર, જે મૂળની બાજુમાં રહીને નાઇટ્રોજન શું કરે છે? સ્થિર. બે, એક સહજીવી, એક અસહજીવી. હલો, બે પોતપોતાની ક્રિયા કરે છે, એટલે નાઇટ્રોજન એ સ્થિર કરે છે. હવે બંને પ્રકારનો જે છોડ છે, હાલો, એક છે કઠોળ વર્ગના અને બીજું અનાજ વર્ગના, બંને પ્રકારના છોડ જમીનમાં હશે તો નાઇટ્રોજનની ઉણપ રહેશે નહીં. નાઇટ્રોજનની ઉણપ જ નહીં થાય. અને આપણે ઉપરથી ખર્ચો કરીને ઉપરથી છાંટવાનું જે કામ કરીએ છીએ, વાવવાનું જે કામ કરીએ છીએ, એ નહીં કરવું પડે, હે ને? શું કીધું? ચલો, મગફળી હોય ને તો એની હારે મકાઈ નાખો. વર્ષો સુધી આપણે આ કામ કર્યું, હવે બંધ થઈ ગયું. યાદ કરજો, ઘરે જઈને તમારા પપ્પાને એને પૂછજો કે મગફળી આપણે, કારણ કે ઢોર હતા, બળદ હતા, ગાયો હતી, ભેંસું હતી, આ બધું હતું. એટલે આપણે શું કરતા? મગફળીની અંદર વાવતી વખતે જ ખોબો ભરી વાવણિયામાં નાખી દેતા હતા અને વાવી દેતા.